જિલ્લાના પ્રવાસે હતા. મોડાસાના ઇજનેરી કોલેજના મેદાન ખાતે ઉપસ્થિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બસો ચોસઠ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. મોડાસા ખાતે ઉપસ્થિત મુખ્યમંત્રીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગ, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા, કલ્પસર વિભાગ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હેઠળના Aravalli જિલ્લામાં કુલ બસો ને ચોસઠ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિવિધ પ્રકલ્પોનું ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈ, કુંવરજીભાઈ બાવળિયા, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, સાંસદ દીપસિંહ રાઠોડ, ધારાસભ્ય પીસી બરંડા, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે Aravalli જિલ્લામાં ખાતમુહૂર્ત, લોકાર્પણ, ભૂમિપૂજન બસો ચોસઠ કરોડની મબલક રકમનું આજે Aravalli જિલ્લાની પ્રજાજનોને લાભ આપવામાં આવ્યો. આની પહેલાં પણ ત્રણસો કરોડ, એટલે હું માનું ત્યાં સુધી છ થી બાર મહિનાની અંદર છસો કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા. Aravalli જિલ્લો આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો અને આવનારી લોકસભાના ઇલેક્શનની અંદર પણ Gujarat ની અંદર છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવા જઈ રહ્યો છે. ત્યારે અને એવા વિકાસના કામોથી માનનીય વડાપ્રધાન NarendraModi સાહેબ હર હંમેશ Gujarat તરફ નજર રાખીને વિકાસના કામો કરતા આવ્યા છે અને છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુ મતોથી ચૂંટાય તેવી તમામ કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે.
જેટકો દ્વારા એક હજાર બસો ને ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની